નમસ્કાર મિત્રો, આજના સૌથી મોટા અગત્યના તમામ મિત્રો માટે સમાચાર. આજે ચૌદ મોટા સમાચાર દરેક મિત્રો માટે ખૂબ અગત્યના રહેવાના છે. દેશનું બજેટ બે હજાર ચોવીસ પચીસના મોટા ફેરફારો, મોટી જાહેરાત, જાણો શું સમાચાર જાણી લ્યો. અંબાલાલ પટેલની લાલ ભારે આગાહી, ભૂપેન્દ્ર પટેલે ખોલ્યો પોતાનો પટારો. શ્રમિકો માટે પાંચ રૂપિયામાં આવાસ, પેટ્રોલ ડીઝલ સસ્તું મોટી જાહેરાત, ખેડૂતોને દસ હજાર રૂપિયાનો હપ્તો, કિસાન ક્રેડિટ કાર્ડ મોટી જાહેરાત, પશુપાલકો માટે મોટી ખુશખબર, ગરીબોને દસ હજાર રૂપિયાની ભેટ વગેરે આજના તમામ સમાચાર આજના વિડીયોમાં જોઈ લઈએ. તો મિત્રો, સૌથી પહેલા તમામ મિત્રોને જણાવી દઈએ, ઠેર ઠેર જળબંબાકાર જેવી સ્થિતિ ગુજરાતની અંદર ભારેથી ભારે વરસાદની આગાહી છે. તો ગઈકાલે ઘણા વિસ્તારોની અંદર ઠેર ઠેર જળબંબાકાર જેવી સ્થિતિ પણ સર્જાઈ ગઈ છે. ગઈકાલની વાત કરીએ તો બપોરે ચાર વાગ્યાથી છ વાગ્યા સુધીમાં સાહીઠ તાલુકામાં વરસાદ નોંધાઈ ગયો છે, જેમાં સૌથી વધુ જામનગરની અંદર સવા ત્રણ ઇંચ વરસાદ ખાબક્યો છે. મહુવામાં સવા બે ઇંચ, નવસારીમાં બે ઇંચ, ગણદેવી અને ડોલવણમાં બે ઇંચ, વલસાડમાં પોણા બે ઇંચ, ઘોઘા નિર્ઝરમાં દોઢ ઇંચ, ઉમરગામ અને ખેરગાંવમાં સવા એક ઇંચ જેવી ભારે વરસાદની આગાહી. ઠેર ઠેર જળબંબાકાર જેવી સ્થિતિ સર્જાઈ ગઈ છે. ગામડાઓને જોડતા રસ્તાઓમાં જળબંબાકાર સ્થિતિ, જ્યાં રસ્તા ઉપર કમર સુધી પાણી વહેતા પણ થઈ ગયા છે. તો ભારે આગાહીના પગલે વેરાવળના ગામડાઓ સંપર્ક વિહોણા પણ બન્યા હતા. આમ ઠેર ઠેર જળબંબાકાર જેવી સ્થિતિ સર્જાઈ છે. ત્યારે આજે પણ વરસાદની આગાહી કરવામાં આવી છે. ત્યાર પછીના મિત્રો આજના સૌથી મોટા અગત્યના સમાચાર, બજેટ બે હજાર ચોવીસ પચીસ આવતીકાલે ત્રેવીસ જુલાઈએ જાહેર થવાનું છે. નાણામંત્રી નિર્મલા સીતારમણ બજેટ રજૂ કરવાના છે. આ વખતે બજેટમાં મોટા નિર્ણયો લેવામાં આવશે, મોટા ફેરફારો કરવામાં આવશે. ત્રેવીસ જુલાઈ મંગળવારે નાણામંત્રી નિર્મલા સીતારમણ કેન્દ્રીય બજેટ રજૂ કરવાનું છે. સંસદનું ચોમાસું સત્ર આજથી એના એક દિવસ પહેલા, જ્યારથી બજેટ રજૂ થવાનું છે એના એક દિવસ પહેલા એટલે કે સોમવાર આજથી શરૂ થઈ ગયું છે અને આવતીકાલે સંસદનું બજેટ રજૂ થવાનું છે. આ સત્ર બાર ઓગસ્ટ સુધી ચાલવાનું છે. કુલ ઓગણીસ બેઠકો યોજાવાની છે. આ બજેટમાં મોટા નિર્ણયો, મોટા ફેરફાર કરવામાં આવશે અને કયા કયા ફેરફારો કરવામાં આવશે એની થોડીક માહિતી. પેટ્રોલ ડીઝલ સસ્તું થઈ શકે છે. આ બજેટની અંદર મોટી જાહેરાત આવતીકાલે થઈ શકે છે. નાણામંત્રી નિર્મલા સીતારમણે શનિવારે સંકેત આપ્યો હતો કે કેન્દ્ર સરકારનો ઈરાદો છે કે પેટ્રોલ ડીઝલને જીએસટીના દાયરામાં લાવી દેવામાં આવશે અને આ નિર્ણય હવે રાજ્યોની સરકાર સાથે કરવાની બાકી હતી. રાજ્યોની સરકાર જો સંમત થઈ જાય તો પેટ્રોલ ડીઝલને જીએસટીમાં લાવવાની મોટી વાત કરવામાં આવી હતી. તો આવતીકાલે કદાચ બજેટમાં પેટ્રોલ ડીઝલ સસ્તું થવાની મોટી જાહેરાત થઈ શકે છે.
પેટ્રોલ ડીઝલ જીએસટીમાં આવી જાય એવી મોટી જાહેરાત કદાચ આવતીકાલે થઈ શકે છે. બીજી જાહેરાત ખેડૂતો માટે કદાચ થવાની છે. આવતીકાલે ખેડૂતોને દસ હજાર રૂપિયાનો હપ્તો અથવા તો આઠ હજાર રૂપિયા સુધીનો હપ્તો થઈ શકે એવી મોટા સમાચાર મળી રહ્યા છે. બજેટને લઈને નાણામંત્રી નિર્મલા સીતારમણે ખેડૂતો પાસેથી માંગણી માંગી હતી કે તમારી કઈ કઈ રજૂઆતો છે, અમને રજૂઆતો કરો. ત્યારે ભારતીય કિસાન સંઘ, ભારતીય મજૂર સંઘ, આ તમામ લોકોએ માંગણી કરી હતી. જ્યારે ભારતીય કિસાન સંઘે એવી માંગણી કરી હતી કે ખેડૂતોને જે છ હજાર રૂપિયાનો હપ્તો મળે છે એ હપ્તો વધારીને કાં તો દસ હજાર કાં તો બાર હજાર રૂપિયા સુધી કરવાની મોટી માંગ કરવામાં આવી હતી. તો નાણામંત્રી નિર્મલા સીતારમણે માંગણી રજૂઆત કરવામાં આવી છે, ત્યારે આવતીકાલે બજેટમાં ખબર પડશે કે શું આ માંગણી સ્વીકારવામાં આવી છે કે નહીં અને કેટલી માંગણી સ્વીકારશે આવતીકાલે ખબર પડી જશે. કદાચ આઠ હજાર રૂપિયાનો હપ્તો થાય અથવા તો દસ હજાર રૂપિયાનો હપ્તો કરે એવા મોટા સંકેતો અત્યારે મળી રહ્યા છે. તો ખેડૂતો માટેની આ મોટી જાહેરાત છે. ત્યાર પછી આવતીકાલે પીએમ આવાસ યોજનામાં પણ મોટા ફેરફારો થાય એવા મોટા સંકેતો છે, કારણ કે પીએમ મોદી દ્વારા માસ્ટર પ્લાન તૈયાર કરી નાખવામાં આવ્યો છે. કેન્દ્ર સરકારે ઘરનું ઘર યોજના અંતર્ગત એક માસ્ટર પ્લાન તૈયાર કર્યો છે. આ પ્લાન અંતર્ગત આવતા મહિને વાત કરવામાં આવી હતી કે બજેટ રજૂ થવાનું છે, પરંતુ આવતીકાલે જે બજેટ રજૂ થવાનું છે એમાં જાહેરાત થવાની છે. આર્થિક રીતે જેટલા પણ નબળા વર્ગો હોય, નીચી આવક જૂથ ધરાવતા વર્ગો, મધ્યમ આવક જૂથ ધરાવતા વર્ગો, આ તમામે તમામ વર્ગોને પરવડે એવા આવાસ યોજનામાં મોટા ફેરફારો કરવામાં આવશે. તો આવાસ યોજનામાં કંઈક મોટા ફેરફારો થવાના છે. આ ફેરફારોની જાહેરાત આવતીકાલે ત્રેવીસ જુલાઈના રોજ બજેટમાં થવાની મોટી શક્યતા અત્યારે દેખાઈ રહી છે. આવતીકાલે ખબર પડશે કે કયા ફેરફારો થવાના છે. તો આવાસ યોજનાને લઈને પણ આ ખૂબ મોટા અને રાહતભર્યા સમાચાર કહી શકાય. ત્યાર પછી કિસાનો માટે, ખેડૂતો માટે બીજી એક જાહેરાત આવતીકાલે થઈ શકે છે. કિસાનો માટે ક્રેડિટ કાર્ડની લોન વધારવામાં આવી શકે છે. કિસાન ક્રેડિટ કાર્ડ ઉપર અત્યારે જે ત્રણ લાખ રૂપિયાની લોન મળે છે એના બદલે વધારીને પાંચ લાખ રૂપિયા સુધીની લોન કરી શકે છે. આ મોટા સમાચાર છે. માહિતી અનુસાર સરકાર પહેલીવાર ક્રેડિટ કાર્ડની લિમિટ ત્રણ લાખ રૂપિયાથી વધારીને પાંચ લાખ રૂપિયા સુધી કરી શકે છે. ત્રેવીસ જુલાઈ એટલે કે આવતીકાલે બજેટ રજૂ થવાનું છે, એમાં મોટી જાહેરાત કરવામાં આવી શકે છે. આ યોજનાનું નામ કિસાન ક્રેડિટ કાર્ડ યોજના છે. ઓગણીસો અઠ્ઠાણુંમાં શરૂ કરી છે, જેમાં ખેડૂતોને ઓછા વ્યાજ દરે લોન આપવામાં આવે છે. આ લોનની રકમ વધારવામાં આવશે. આ સૌથી મોટા સમાચાર છે. તો બજેટની અંદર એટલા મોટા ફેરફારો થવાના છે. આવતીકાલે ત્રેવીસ જુલાઈએ બજેટ રજૂ થવાનું છે. કયા કયા ફેરફારો થશે આપણી ખેડૂત દુનિયા ચેનલમાં જણાવીશું, તો જોતા રહેજો આપણી ખેડૂત દુનિયા ચેનલમાં. આવતીકાલે પણ આપણે જાહેરાતો વિશે જણાવી દેશું. ત્યાર પછીના મિત્રો, ભૂપેન્દ્ર પટેલ દ્વારા મોટો પટારો ખોલી નાખવામાં આવ્યો છે. ભૂપેન્દ્ર પટેલ દ્વારા મોટી જાહેરાત થઈ ગઈ છે. રાજ્યના શહેરી વિસ્તારોના રસ્તાઓને ચોમાસા દરમિયાન જે નુકસાન થતું હોય છે એ નુકસાનને નિવારવા માટે અત્યારથી જ ભંડોળ બહાર પાડી નાખવામાં આવ્યું છે. ચોમાસા દરમિયાન જે નુકસાન થતું હોય છે એને નિવારવા માટે રસ્તાઓના રિફ્રેશિંગ કરવા માટે, રિપેરિંગ કરવા માટે સો કરોડ રૂપિયાની રકમ ફાળવવાનો મોટો નિર્ણય કર્યો છે. જેમાં નગરો શહેરોમાં વસવાટ કરતા લોકોને સારા રસ્તાની સુવિધા મળી રહે, માર્ગ સલામતી મળે અને ઇઝ ઓફ લિવિંગમાં વધારો થાય એ માટે સો કરોડ રૂપિયાની ફાળવણી કરી નાખવામાં આવી છે અને ચોમાસું પૂરું થાય એટલે તરત જ કામગીરી શરૂ કરી દેવામાં આવશે. તો જેટલા પણ રસ્તાઓ તૂટ્યા હોય તમામ રસ્તાઓ ફરીથી રિપેરિંગ કરી નાખવામાં આવશે. ભૂપેન્દ્ર પટેલનો પટારો ખોલી નાખ્યો છે. ત્યાર પછી અંબાલાલ પટેલની લાલ આગાહી કરી નાખવામાં આવી છે. હવામાન નિષ્ણાંત એવા અંબાલાલ પટેલે વરસાદને લઈને આગાહી કરી છે. અંબાલાલ પટેલે કીધું કે વડોદરા, આણંદ અને ખેડબ્રહ્મામાં વરસાદની આગાહી છે. જંબુસર, ભરૂચ અને પંચમહાલ જિલ્લામાં પણ વરસાદની આગાહી છે. ઉત્તર ગુજરાતના મહેસાણા અને બનાસકાંઠા જિલ્લામાં વરસાદની આગાહી છે અને ભારે વરસાદ પડવાનો છે. આ તમામ વિસ્તારની અંદર તાપી નદીના જળ સ્તરમાં વધારો થાય એવી પણ શક્યતા અંબાલાલ પટેલ દ્વારા દર્શાવવામાં આવી છે. તો તમામ વિસ્તારમાં ભારે વરસાદ થશે, નદીઓની અંદર પોતાનો જળસ્તર વધી જવાનો છે. આ મોટી આગાહી કરવામાં આવી છે. ભૂપેન્દ્ર પટેલે એક મોટો નિર્ણય કર્યો છે. તમામ શ્રમિકો માટે રાહતભર્યા ખુશીના સમાચાર છે. ભૂપેન્દ્ર પટેલ દ્વારા શ્રમિક બસેરા યોજનાનો જે પ્રારંભ કરવામાં આવ્યો હતો અને હવે આ યોજના હેઠળ પંદર હજાર શ્રમિકો માટે હંગામી ધોરણે આવાસ પૂરા પાડવામાં આવશે અને આ આવાસ યોજના હેઠળ પ્રતિદિન પ્રતિ વ્યક્તિ પાંચ રૂપિયા બાંધકામ શ્રમિક આવાસ યોજનામાં રહી શકશે. એટલે કે એક વ્યક્તિના પાંચ રૂપિયા દીઠ તમને આવાસ ફાળવવામાં આવશે. તો ખૂબ નજીવા ભાવે શ્રમિકોને આવાસ આપવામાં આવશે. સૌથી મોટી જાહેરાત કરવામાં આવી છે અને આ યોજના થકી ત્રણ વર્ષમાં ત્રણ લાખ શ્રમિકોને આશ્રય સ્થાન આપવાનો લાભ આપવાનો સરકારનો લક્ષ્યાંક નક્કી કરવામાં આવ્યો છે કે ત્રણ વર્ષમાં ત્રણ લાખ શ્રમિકોને આ આવાસ યોજનાનો લાભ મળશે અને આની અંદર છ વર્ષથી નાની ઉંમરના બાળકો હોય એના વિના મૂલ્યે આવાસમાં રહેવા દેવામાં આવશે. તો બાળકો હોય કે છ વર્ષથી નાના હોય એના માટે પાંચ રૂપિયા પણ તમારે દેવાના નથી. તો મોટા મોટી જાહેરાત છે અને ત્રણ મોટા શહેરોમાં પંદર હજાર હંગામી ધોરણે અત્યારે આવાસો બનાવવામાં આવશે. તો ભૂપેન્દ્ર પટેલ દ્વારા શ્રમિકો માટે આ મોટી જાહેરાત હતી. ત્યાર પછીના મિત્રો, માનવ કલ્યાણ યોજનાના ફોર્મ ભરાવવાના શરૂ થઈ ગયા છે. આ યોજનાની અંદર કયા કયા ડોક્યુમેન્ટ જોશે હજી લોકોને નથી ખબર, તો જણાવી દઈએ. આ યોજનામાં લાભ લેવા માટે લાભાર્થીઓએ ઓનલાઈન અરજી કરવાની છે, જેમાં તમારે પાસપોર્ટ સાઇઝનો તમારો ફોટો, આધાર કાર્ડ, રેશન કાર્ડની નકલ, ઉંમરનો પુરાવો આપવાનો છે. ઉંમરના પુરાવાની અંદર તમે ચૂંટણી કાર્ડ આપી શકો, પાન કાર્ડ આપી શકો, આધાર કાર્ડ આપી શકો અથવા તો તમારો જન્મનો દાખલો પણ આપી શકો છો. શાળા છોડ્યાનું પ્રમાણપત્ર આપવાનું છે. ગામડા વિસ્તારમાં રહેતા હોય તો બીપીએલનો દાખલો જે સ્કોર નંબર સાથે હોવો જોઈએ. શહેરી વિસ્તારમાં રહેતા હોય તો સુવર્ણ કાર્ડની નકલ તમારે આપવાની રહેશે. આવકનો દાખલો પણ તમારે આપવાનો છે. ઈ શ્રમ કાર્ડ હોય તો ઈ શ્રમ કાર્ડ અને જાતિનો દાખલો પણ તમારે આપવાનો રહેશે. આટલા ડોક્યુમેન્ટ હોય તો તમે આ યોજનામાં ફોર્મ ભરી શકશો. ફોર્મ તમારે ક્યાંથી ભરવાના છે તો gujarat સરકારની ઈ કુટીર વેબસાઇટ છે. આ લિંક પણ તમે જોઈ શકો છો. આ લિંક ઉપર તમે ક્લિક કરીને ઈ કુટીર વેબસાઇટ તમે લખશો તો પણ તમારે લિંક તમારા વેબસાઇટમાં જોવા મળશે. તો ઈ કુટીરની વેબસાઇટ ઉપરથી તમે જાતે ફોર્મ આવડતું હોય તો જાતે પણ તમે ફોર્મ ભરી શકશો. તો ત્યાર પછીના મિત્રો સમાચાર ઉપર નજર કરીએ તો બાગાયતી ખેડૂતો માટે ખુશ ખબર આવી ગઈ છે. આઈ ખેડૂત પોર્ટલ ઉપર ફોર્મ ભરાવાના શરૂ થઈ ગયા છે. રાજ્ય સરકાર દ્વારા ગ્રો મોર ફ્રૂટ્સ ક્રોપ અભિયાન અંતર્ગત ખેડૂતો વધુમાં વધુ ફળ પાકોનું વાવેતર કરે એ આશ્રયથી પપૈયા, ઘનિષ્ઠ ખેતીથી વાવેલા ફળપાકો, નારિયેળી પાકના વાવેતર માટેની સહાય, ટિશ્યુ કલ્ચર ખારેક પકાવવા માટેની સહાય, ફળપાક પ્લાન્ટિંગ મટીરિયલ્સમાં સહાય, આવી અનેક યોજનાઓ જે ફળપાક માટે હોય, જામફળના ફળપાક વાવવા માટેની સહાય, કમલમ ફળ એટલે કે ડ્રેગન ફ્રૂટના વાવેતર માટે સહાય, તમારે વાવેતર કરવું હોય તો એના માટેની સહાય, આવી અનેક ફળ પાકો માટેની યોજનાઓ આઈ ખેડૂત પોર્ટલ ઉપર મૂકવામાં આવી છે. છેલ્લી તારીખ પંદર આઠ બે હજાર ચોવીસ રાખવામાં આવી છે, એટલે પંદર તારીખ સુધીમાં તમે ફોર્મ ભરી શકશો. તમામ બાગાયતી ખેતી કરતા હોય, ફળ પાકોની ખેતી કરતા હોય એવા ખેડૂતો માટે આ મોટી ખુશખબર આવી ગઈ છે. ફોર્મ ભરાવાના શરૂ છે. ફટાફટ આઈ ખેડૂત પોર્ટલ ઉપર જઈને ફોર્મ ભરી દેજો. ત્યાર પછીના મિત્રો સમાચાર, ગરીબોને દસ હજાર રૂપિયાની ભેટ મળવાની છે. ગુજરાતના દરેક ખેડૂતો, મજૂરો અને મધ્યમ વર્ગના પરિવારો માટે gujarat સરકારે રાહતના સમાચાર આપી દીધા છે. હવેથી જો તમારું ખાતું જનધન યોજનામાં હોય તો જનધન યોજનામાં ખેડૂતો, મજૂરો અને મધ્યમ વર્ગના પરિવારોને દસ હજાર રૂપિયા સુધીનો બેંક ઓવરડ્રાફ્ટ આપવામાં આવશે. એટલે કે તમારા ખાતામાં ભલે રૂપિયા ન હોય તો પણ તમને દસ હજાર રૂપિયા ઉપાડી શકશો. આ મોટી જાહેરાત કરવામાં આવી છે. આની પહેલાં તમે પાંચ હજાર રૂપિયા ઉપાડી શકતા હતા, પરંતુ સરકારે આ રકમ વધારીને હવે દસ હજાર રૂપિયા કરવામાં આવી છે. તો તમારે અર્જન્ટ જરૂરિયાત હોય તો તમારા જનધન ખાતામાંથી દસ હજાર રૂપિયા ઉપાડી શકશો અને ત્યારબાદ તમારે ચૂકવી દેવાના રહેશે. તો તો જ્યારે જરૂરિયાત હોય, ઇમરજન્સી હોય ત્યારે દસ હજાર રૂપિયા સુધી ખાતામાંથી ઉપાડી શકશો. ગરીબો માટે મોટી ભેટ આપવામાં આવી છે. તો મિત્રો, આ હતા આજના મુખ્ય સમાચાર. આજના સમાચાર ગમ્યા હોય તો વિડીયોને એકવાર લાઇક કરી દેજો, તમારા મિત્રોને ફેસબુક ગ્રુપમાં, વોટ્સઅપ ગ્રુપમાં અત્યારે મોકલી દેજો. આજ માટે વિદાય લઈએ છીએ. ફરી મળીશું આવતા વિડીયોમાં. જય જવાન, જય કિસાન.